હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સુબાવાળા લાકડા ભરવા માટે જઈ રહ્યા છે અને ટિફિન તૈયાર થઈ ગયું છે અને પાણી મૂકી લીધું છે. તો મિત્રો, આખો વ્લોગ જોજો અને ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પડા કેમ મોડા આવ્યો આજે? હે, આટલો મોડો કે હવે કે? હે તો પુષ્પા ડહા, આટલો મોડો કેમ આવ્યો? હે
જિલ્લામાં ગુજરાતની ગાડી ડીજે ડબલ
યાર, ઉતાર
મામાન ત્યાં હતા.
ટોલ ટેક્સ વાળા હતા. મિત્રો, અમે સુબાવાળ ભરવાના લોકેશન પર પહોંચી ગયા છે. આ જોઈ શકો છો મિત્રો, અહીંયા સુબાવાળના લાકડા કાપેલા છે અને આગળ બી કાપેલા છે. મિત્રો, લાકડા ભરવા છે ત્યાં આવો રસ્તો છે. જોઈ શકો છો, આ ટાઈપનો રસ્તો છે, આ ટાઈપનો રસ્તો છે.
અહીંયા ઓપરેશન લાગી જાય.
અહીંયાથી ગાડી નહીં નીકળે કે
અરે ડિપ્રેશન લાગી જાય.
ડિપ્રેશન લાગી જાય એવું લાગતું છે. અહીંયા પથ્થરવાળું છે આખું, આ ખરાબ જ રસ્તો છે. પૂરવું પડે પછી. હે, અહીંયા પૂરવું પડે તો જ ગાડી નીકળે એવું લાગે. આ તો પગથિયા જેવા છે. હે, આ જો અહીંયા એક પગ મૂક્યો, આ એક પગ, આ પગથિયો જ છે એમ, પગથિયા ટાઈપનું છે આ આખું. ગાડી કાઢવાની અઘરું છે. હે પુષ્પાડા, હે પુષ્પાડા,
અરે ઓ ડ્રાઈવર જાણે, મારું હું તો વાક છે.
ડ્રાઈવર જાણે, ડ્રાઈવર જેમ કરે તેમ. ગાડી ગાડી ખરાબ થઈ તો બી ડ્રાઈવર જ જાણે.
મારે મારી ગાડી નીકળી જવું જોઈએ.
હા, ગાડી નીકળી જ જવી જોઈએ, પણ ત્યાં ખરાબ છે તેનું શું કરીએ આપણે? થોડુંક પૂરું પડે એવું લાગે આપણે.
અરે પૂર્વમાં તો તે પહેલી વાર જવું પડે પૂર્વમાં.
પૂર્વમાં નહીં, આપણે પશ્ચિમમાં નથી જવાનું, પૂર્વમાં પૂર્વમાં બી નથી જવાનું. ત્યાં પૂરવું પડે એવું લાગે મને માટી,
હા, પૂર્વમાં જવું હોય તો ત્યાં ભરી લે, આઈને રહેવા દે એમ.
એવું કે.
હમ
પછી એ પેલો માલ અહીંયા મજૂર કાપતા છે, એ માલ શું કરવું પછી આપણે?
કઈ નહીં, મજૂરને ભરી લેવાનું.
મજૂરને ભરી લે કે માલના જગ્યા પર?
હમ હા.
બરાબર. સાલું અઘરું છે, શું કરે, રસ્તો ખરાબ છે. આપણે આ ચંદનના લાકડા છે ને, આ ચંદનના લાકડા વેચવાના છે કે
એ તો એ તો નીચે મૂકવાનું, ઉપર દૂધ મૂકી લેવાનું.
એક એક કરોડ રૂપિયાના એક ટન.
પણ એ તો નીચે મૂકી લેવાનું, ઉપર દૂધ મૂકી લેવાનું, દૂધને પાઉચ.
ઉત્તર ઉપર દૂધ મૂકવાનું, નીચે લાકડા ભરવાના.
હા, એટલે પોલીસ વાળા આપણને પકડે તો પણ શું જોવે, દૂધ છે, દૂધની ગાડી છે, જવા દે.
બરાબર, ચાલ. દૂધ છે, શું કરે? હમ નીચે ચંદનના લાકડા બરાબર પેક કરી દે ને ઉપર હે તો દૂધ ભરી દે, બરાબર ને?
હમ હા,
પછી પોલીસ
પણ અહીં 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 ગાડી ફરે કે તે જોઈ લે.
અહીંયા ગાડી ફરે એવું લાગતું નથી. ગાડી ચાલ ને જોઈ લે. આપણી ગાડી અહીંયા ફરી જાય તો સારું પડે, ને તો પછી ત્યાંથી રિવર્સમાં લઈ આવવું પડે.
દિવસમાં નહીં, રાતમાં લાવવાનું.
અહીંયાથી ફરી જાય રે, આમ ટર્ન મારી દે, આમ આ બાજુ આમ ટર્ન મારી દે, પછી આમ રિવર્સ ને આમ સીધું લઈ લે. મિત્રો, આજે બપોરનું જમવામાં છે દાળ ને ભાત ને આ લીંબુ ને મરચા અહીંયાથી ખેતરમાંથી તોડી લાવ્યા. પુષ્પા ડોહો બીજાના ખેતરમાંથી ચોરી લાવ્યો છે. આ ચોર, તને એકાદ દિવસે એકાદ દિવસ તને મારે ને ખેતરવાળા, ત્યારે ખબર પડે તને.
હાલે પૂછીને લાવ્યો.
મિત્રો, પુષ્પા ડોહો રસ્તાનું સમારકામ કરી આવ્યો છે. અત્યારે જવાના છે અમે લાકડા ભરવા માટે. રસ્તો બહુ સાંકડો છે ને આજુબાજુ બાવળના કાંટા છે, ગાડીનો કલર નીકળી જાય. આ ઉપર બી કાંટા છે ઉપર. આ જો જો મિત્રો, આ જો ગાડા કાંટા ગાડીના અંદર બી આવી જતા છે. અને પૂરવા મોકલેલો તો હું કરી આવ્યો છે આ. અરે બાપરે, કાંટા કાચ ચડાવી લેવા દે ઉપર. કાંટા મને વાગશે. એ ભાઈ, કલર કાઢી નાખશે આ તો. પૂરી આવેલો છે પણ સારું કાઢવાનું અઘરું લાગતું છે. એ રસ્તો ખરાબ છે ભાઈ, અઘરું કામ છે.
મિત્રો, સામે લાકડા ભરવાનું ચાલુ છે ને આ લાકડા અહીંયા ભરવાના બાકી છે. પછી ત્યારબાદ થોડા લાકડા આગળ છે પેલી સાઈડે, એ બી ભરવાના છે.
ભાષા જ ના સમજાતી મારે. હો માદર સદા કાઈ સમજે કઈ નહીં કોઈ રમતો બી હોય તો જ રહલો રે.
એ જે પગ એ રાહી લે. મિત્રો, જે લાકડા લઈ આવી રહ્યા છે, પેલી સાઈડે ખેતર છે, ખેતરમાંથી લઈ આવી રહ્યા છે, કારણ કે અહીંયા આ ગાડી અહીંયા જઈ શકતી નથી, એટલા માટે વહેવું પડે છે લાકડા.
થોડા દિખા આતે આતી.
શું કે ડહા, શું કરતો છે?
ચોરી કરતો છું.
ચોરી કરતો છે, ચોરી. આ બાજુ મરચા બી છે, એ બી ચોરી કરી લે.
મરચા તીખા લાગે.
હા.
એક દોન હા, એક દોન હા, માટી મારો. દોન હા, એક દોન હા, એક દોન હા.
હા. મિત્રો, ગાડીમાં લાકડા ભરાઈ ગયા છે અને અત્યારે કાઢવાનો છે આ રસ્તામાંથી. રસ્તો ખરાબ છે, નીકળી જાય તો સારું. ને થોડે આગળ જઈને જરાક વચ્ચે સેન્ટરમાં પથ્થર નીકળેલા છે મોટા, ને એ પથ્થર ડિપ્રેશન સાથે લાગી જાય એવું લાગી રહ્યું છે, પણ હવે ખબર નહીં. મેઇન ટેકરો સામે છે, ત્યાં ચડવાનું અઘરું છે.
આ જે સામે દેખાય છે આ મેન છે. મિત્રો, હેમખેમ રસ્તામાંથી નીકળી આવ્યા. મારે મોબાઈલ બંધ કરવો પડ્યો કારણ કે રસ્તો બહુ જ ખરાબ હતો અને મોબાઈલ નહીં મૂકતે તો કદાચ ગાડી આમ તેમ થઈ જતા, એટલે મોબાઈલ બંધ કરવો પડ્યો.
મિત્રો, મારી સામેથી એક સ્ત્રી બળદગાડું લઈને આવે છે અને આવું દ્રશ્ય મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું છે.
લાકડા ભરતા ખૂબ જ વાર લાગી ગયા. જ્યાં આગળ અમે લાકડા ભરવા ગયા હતા ત્યાં આગળ એક નદી હતી, એટલે આગળ ગાડી જઈ શકે એવી હાલત નહોતી, એટલે ત્યાંથી મજૂરોએ લાકડા બધા બહાર કાઢ્યા, ત્યારબાદ ગાડીમાં ભર્યા અને અત્યારે રસ્તા પર મૂકી છે ગાડી. અત્યારે જોઈ શકો છો મિત્રો, સૂરજ એ ડૂબવા આવ્યો છે. મિત્રો, આ છે ખરાબ રસ્તો અને ખૂબ જ ખરાબ છે. આખી ગાડી આમ ઉચકાઈ જાય છે એક સાઈડથી. આ જોઈ શકો મિત્રો. મિત્રો, આ છે JK paper company નું પાર્કિંગ. આ છે આપણી ગાડી અને આ છે બીજી બધી ગાડીઓ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ ને અત્યારે હું કંપનીના અંદર આવી ગયો છું અને અત્યારે લાકડા ખાલી કરવા માટે અંદર જાઉં છું. પણ મિત્રો, અંદર જઈને ફરીથી નંબર લગાવવો પડશે ખાલી કરાવવા માટે. મિત્રો, JK paper company માં આવી ગયો છું અને અત્યારે આ જે બધી ગાડીઓ છે મારી સામે, આ બધી ગાડીઓ ખાલી થાય ત્યાર પછી આપણો નંબર આવશે ખાલી કરવાનો. મિત્રો, અત્યારે ગાડી ખાલી કરવાનો નંબર આવી ગયો છે. આ એક પિકઅપ ખાલી થાય પછી આપણી પિકઅપ ખાલી થશે.
મિત્રો, પિકઅપમાં જે સુબાવાના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, ફાઇનલી પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને આવી ગયો છું ઘરે. અને મિત્રો, હજી જમવાનું બાકી છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.